ચૂંટણી પ્રચાર માટે અહીંયા પ્રિયંકા ગાંધી આવીને અત્યારે જ ગયા, ત્યારે આપણી સાથે ધરમપુર ખાતેથી આદિવાસી નેતાઓ છે. આપણી સાથે અત્યારે છે તાલુકા પંચાયતના અપક્ષ ઉમેદવાર કલ્પેશભાઈ પટેલ. કલ્પેશભાઈ, જણાવશો, સમગ્ર ચૂંટણી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, પ્રચાર ખૂબ જોરશોરમાં ચાલી રહ્યો છે, ખૂબ જ મોટી જનમેદની અહીંયા આવી હતી, અનંત પટેલ માટે શું કહેશો?
અનંત પટેલ માટે એક જ વાત કરીએ છીએ, જે જમીન પર બેસીને લડવાવાળા નેતા છે, જળ જંગલ જમીન માટે જેણે સંઘર્ષ કર્યો છે, વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય, આશા વર્કર બહેનોનો પ્રશ્ન હોય, ડ્રાઈવરોનો પ્રશ્ન હોય, પાર તાપી રિવર લિંક હોય, ભારતમાલા હોય, દરેક જગ્યાએ અન્યાય માટે લડ્યા છે. આ વખતે અમે બધા અનંત પટેલ માટે લડીશું.
કલ્પેશભાઈ, આદિવાસી વિસ્તારમાં ખૂબ જ પ્રભુત્વ છે અનંતભાઈનું, શહેરી વિસ્તાર કે અન્ય લોકસભા વિસ્તાર માટે તમે શું કહેશો, કેટલી છે તમને જીતની આશા?
અમે 100% જીતીએ છીએ, કારણ કે જે દિવસે અમે વલસાડ ખાતે ફોર્મ ભરવા ગયા હતા તે જ દિવસે વલસાડવાસીઓને તો સોફો પડી ગયો હતો અને ત્યાંથી કહેવામાં આવી રહ્યું છે કે અનંત પટેલ 100% જીતે છે, કારણ કે જે માણસ અન્યાય સામે લડતા લડતા પોતાનું માથું ફડાવી શકતો હોય, લોહી વહાવી શકતો હોય, એ દરેકના અન્યાય સામે બોલશે.
અન્ય એક આદિવાસી નેતા પણ આપણી સાથે, શું નામ છે આપનું અને કયા વિસ્તારમાંથી આપ આવો છો?
હું યુસુફ ગામિત છું, હું સોનગઢથી આવું છું અને ખાસ કરીને અમે અનંત પટેલને એટલા માટે સપોર્ટ કરવા માટે આવ્યા છે કે અમારા વિસ્તારમાં પણ જ્યારે વેદાંતા આવવાની હતી, પાર તાપી નર્મદા રિવર લિંકમાં 50,000 પરિવારો વિસ્થાપિત થવાના ડર નીચે જીવતા હતા, ત્યારે આ જ અનંત પટેલ અમારા માટે લડ્યો છે અને એના માટે અમે એમના સમર્થનમાં આવ્યા છે. રહી વાત શહેરી વિસ્તારના લોકોની અને ગ્રામીણ વિસ્તારના લોકોની, અનંત પટેલે ક્યારેય શહેરી વિસ્તાર કે ગ્રામીણ વિસ્તાર નથી જોયો. જ્યારે 50,000 પરિવારો વિસ્થાપિત થતા હતા, એમાં શહેરી વિસ્તારમાંથી પણ આ જે પાર તાપી નર્મદા રિવર લિંક જતી હતી એ લોકો માટે પણ લડ્યા છે. જ્યારે ડ્રાઈવરની વાત હતી ત્યારે કોઈ એક સમાજના ડ્રાઈવરો ન હતા, તમામ સમાજના ડ્રાઈવરો હતા. અનંત પટેલ તમામ સમાજો માટે લડ્યો છે અને અનંત પટેલ આવનાર દિવસોમાં પણ આ વિસ્તારના લોકોના પ્રાણ પ્રશ્ન મુદ્દે લડશે અને આ વિસ્તારના લોકો આવા લડાયક નેતાને ચૂંટીને દિલ્હીમાં મોકલશે અને આ વિસ્તારના પ્રશ્નને વાચા આપવા માટે અનંત પટેલ લડશે અને એમનું જે ફંડ છે એ પણ પૂરેપૂરું વાપરશે એવી અમે આશા લઈને આજે અનંત પટેલને સમર્થન માટે આવ્યા છે.
ભાઈ, તમે જણાવ્યું કે કોઈ એક કહેવાય આદિવાસી વિસ્તાર કે નહીં, શહેરી વિસ્તારોની પણ સમસ્યા અનંતભાઈ લઈને ચાલ્યા છે, ત્યારે ઘણી વખત અમે પણ ફિલ્ડમાં જઈએ છીએ, શાસક પક્ષ હોય છે, વિરોધ પક્ષ હોય છે, બધાની અલગ અલગ વાતો હોય છે. અનંતભાઈની એક છાપ એવી છે કે અનંતભાઈ વિધાનસભા મત વિસ્તારમાંથી આવે છે અને અત્યારે ધારાસભ્ય તરીકે કામ કરી રહ્યા છે, પણ એવી એમની છાપ થઈ ગઈ છે કે માત્ર ને માત્ર આદિવાસીઓ માટે લડે છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે શાસક પક્ષમાં એમની સરકાર નહીં હોય તો કઈ રીતે લોકોના પ્રશ્નોને વાચા આપશે?
જે લડાયક નેતા હોય એ રસ્તો આપોઆપ કાઢી લેતો હોય. હું પણ સોનગઢ તાલુકા પંચાયતમાં પ્રમુખ હતો અને કોંગ્રેસ પક્ષનો હતો, છતાં પણ અમે લોકોના કામ કર્યા છે અને આજે પણ લોકો કહે છે કે આ શાસનકાળ દરમિયાન એમણે ખૂબ જ સુંદર કામ કર્યું છે. અનંત પટેલ ભલે વિરોધ પક્ષમાં હશે પણ અનંત પટેલે ક્યારેય પાછપાની પાછી પાની કરી નથી. એ પાર તાપી નર્મદા રિવર લિંકની વાત હોય, ડ્રાઈવરોના મુદ્દાની વાત હોય, ટેબ્લેટની વાત હોય, જ્યારે આદિવાસી વિસ્તારના લોકોના પ્રશ્નની વાચા આપવાની વાત આવી, હંમેશા લડ્યા છે. શહેરી વિસ્તારના લોકો પણ પ્રશ્ન લઈને જશે, અનંત પટેલ લડશે, અનંત પટેલ જીતશે અને અમારા વિસ્તારના પ્રશ્નને વાચા આપવા માટે સરકાર પર પણ દબાણ લાવશે, જેવી રીતે પાર તાપી નર્મદા રિવર લિંકમાં Gujarat સરકારને ઘૂંટણે ટેકાવી દીધી હતી. આજે આ વિશાળ જનમેદની તમે જોઈ રહ્યા છો એ અનંત પટેલ લોકો માટે લડ્યા છે એના માટેની હતી. લોકો સ્વ ખર્ચે આવ્યા છે અને જ્યારે ફોર્મ ભરવા માટે આવ્યા હતા ત્યારે પણ લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા હતા. બસમાં ભરીને એસી બસવાળી બસોમાં લઈને પબ્લિકને લાવવામાં આવ્યું નથી, પાણી પણ આપવામાં આવ્યું નથી, પરંતુ અનંત પટેલ પ્રત્યે એમનો પ્રેમ છે, લાગણી છે અને એના માટે આટલા બધા લોકો સ્વયંભૂ આવ્યા છે. પાર તાપી નર્મદા રિવર લિંક માટે લડ્યા હતા. એ પાર તાપી નર્મદા રિવર લિંકના લોકોએ ડિપોઝિટ માટે પણ સામેથી અનંત પટેલને ડિપોઝિટના પૈસા આપ્યા છે. અમે લોકો અનંત પટેલ માટે લડવા માટે આવ્યા છે, એમને સાંભળવા માટે આવ્યા હતા અને સ્વયંભૂ લોકો આટલી જનમેદનીમાં આવ્યા હતા.
ખૂબ ખૂબ આભાર આપનો. આપણે જોયું કે ભાઈએ જણાવ્યું કે કોઈ એસી બસોમાં કે લોકોને અહીંયા કોઈ લોભ લાલચ લાવીને આપવામાં આવેલી આ જનમેદની નહોતી. આટલા આકરા તાપમાં લોકો અહીંયા બેઠા 2થી 2.5-3 કલાક એ લોકોએ રાહ જોઈ. સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધી અહીંયા આવ્યા, એમને પણ લોકોએ સાંભળ્યા ત્યારે પૂરો પૂરો એમનો વિશ્વાસ છે કે લોકો અનંત પટેલને જીતાડશે. ત્યારે હવે આપણે ઇલેક્શનના દિવસે જોવું રહ્યું અને પરિણામોની રાહ જોવું રહ્યું કે કયા નવા સમીકરણો રચાશે. વધુ સમાચારો સાથે જોતા રહો સત્ય ન્યૂઝ.